નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે અને આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર નવી નકોર આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ચોમાસાના પોસ્ટમોર્ટમ વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં બે દિવસથી મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે. હાલ ગુજરાત ઉપર વરસાદની બે સિસ્ટમો સક્રિય છે, જેને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં સાત દિવસ સુધી તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. રાજ્યમાં બે દિવસ સુધી ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. અમદાવાદ હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે ગુજરાતના હવામાન અંગેની શક્યતા દર્શાવી છે. તેમણે આજ માટે બનાસકાંઠા અને પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ અને સુરતના વિસ્તારો, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, તો સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓમાં પણ અતિભારે વરસાદની આગાહી આપી હતી. આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું હતું. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રામાશ્રય યાદવે આવતીકાલ એટલે કે બુધવારની આગાહીમાં જણાવ્યું છે કે બનાસકાંઠા અને પાટણના વિસ્તારો, સુરત, નવસારી, વલસાડ હોય કે દમણ અને દાદરા નગર હવેલી, જામનગર, પોરબંદર, મોરબી અને દ્વારકાના વિસ્તારો, કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ સાથે તેમણે ગુજરાતના તમામ જિલ્લાઓમાં બે દિવસ સુધી ગાજવીજની ચેતવણી આપી છે. માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની ચેતવણી આપી છે. તેમણે ત્રીજા અને ચોથા દિવસ માટે જણાવતા કહ્યું કે સુરત અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. રામાશ્રય યાદવે પાંચમા દિવસની આગાહીમાં જણાવ્યું છે કે નર્મદા અને સુરતના વિસ્તારો, આ બાજુ ભરૂચ અને નવસારીના વિસ્તારો, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, તો તાપીના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે.
હવે મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા જે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ. મિત્રો, રાજ્યમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરી એકવાર નવી નકોર આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ત્રણ અને ચાર ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ભારે વરસાદને કારણે તાપી, નર્મદાના જળસ્તરમાં વધારો થવાનો છે. આગાહી કરતા તેમણે વધુમાં જણાવ્યું કે અગિયાર અને બાર ઓગસ્ટના રોજ ગુજરાતના ભાગોમાં વરસાદ આવી શકે છે. ત્યારબાદ સોળથી લઈને બાવીસ ઓગસ્ટમાં પણ ગુજરાતમાં વરસાદી માહોલ રહેવાનો છે. તો ત્યારબાદ ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા થવાના છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આશ્લેષા નક્ષત્રમાં વરસાદ આવે તો વરસાદ યથાવત રહેશે અને છ અને સાત ઓગસ્ટના રોજ મધ્યપ્રદેશમાં વરસાદ આવી શકે છે. ત્યારે ચોમાસાની ધરી સરકી ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ, દક્ષિણ ભારત તરફ રહેશે, જેને પગલે ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે. બુધ અને શુક્રના યોગને કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેમજ મધ્યપ્રદેશની સાથેના વિસ્તારમાંથી ગુજરાત તરફ વરસાદ આવી શકે છે. અગિયાર અને બાર ઓગસ્ટના રોજ ગુજરાતના ભાગોમાં વરસાદ આવી શકે છે. જ્યારે તેરથી લઈને પંદર ઓગસ્ટમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ આવી શકે છે. સોળથી લઈને બાવીસ ઓગસ્ટમાં પણ ગુજરાતમાં વરસાદ આવે તેવી સંભાવનાઓ છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. હવે મિત્રો, ચોમાસાના પોસ્ટમોર્ટમ ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં વહેલું પ્રવેશેલું ચોમાસું ખાસા દિવસો સુધી નવસારી આસપાસ અટવાયું હતું. તે બાદ જૂન મહિનો વરસાદની દ્રષ્ટિએ નબળો રહ્યો હતો. જ્યારે જુલાઈ મહિનામાં જ્યાં વરસાદ વરસ્યો ત્યાં ધોધમાર વરસ્યો હતો. આ વર્ષના ચોમાસા ઉપર ઝીણવટભરી નજર રાખી રહેલા કેકા શાસ્ત્રીના પ્રોફેસર અને હવામાન નિષ્ણાત એવા ચિરાગ શાહે આ વખતના વરસાદનું વિશ્લેષણ કર્યું છે. જાણીએ આ વર્ષના ચોમાસાની પેટર્ન અને આવનારા સમયમાં વરસાદની ગતિવિધિ કેવી રહેવાની છે તે અંગે તેમનું અનુમાન શું કહે છે. વરસાદની પેટર્ન વિશે વાત કરતા ચિરાગ શાહે વધુમાં જણાવ્યું કે છેલ્લા સાત વર્ષથી વાવાઝોડાની પેટર્ન બની હતી, જે અલ નીનોની અસર હતી. વાવાઝોડાને લીધે ગુજરાતમાં જે સાર્વત્રિક વરસાદ પડતો હતો તેનાથી આપણી વરસાદની ઘટ પૂરી થઈ જતી હતી. વર્ષોથી બંગાળની ખાડીનું પ્રેશર આપણે ત્યાં વરસાદ લાવે છે, તેમાં થોડું આગળ પાછળ થતું હતું. આ વર્ષે અરબ સાગરમાં ત્રણ સિસ્ટમ બની હતી. મધ્યપ્રદેશ પાસે પણ એક સિસ્ટમ બની હતી. હવે આ ચાર પાંચ સિસ્ટમ વચ્ચે ગુજરાતમાં અમુક વિસ્તારોમાં વધારે વરસાદ પડી ગયો છે, જ્યારે કેટલાક વિસ્તારો બાકાત રહી ગયા છે. વૈજ્ઞાનિકોની દ્રષ્ટિએ એવું કહેવાય છે કે ક્લાઇમેટ પેટર્ન બદલાતી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ચોમાસામાં ક્યારે અરબી સમુદ્રમાં આટલી બધી સિસ્ટમ એકસાથે સક્રિય નથી થઈ. ચોમાસાની મૂંઝવણભરી સ્થિતિ વિશે તેમણે વાત કરતા જણાવ્યું કે આપણે ત્યાં અડધું ચોમાસું બંગાળની ખાડીને કારણે આવે છે અને અડધું ચોમાસું અરબી સમુદ્રની સિસ્ટમને કારણે જોતા હોઈએ છીએ. મિત્રો, હાલમાં એવી મૂંઝવણ થઈ છે કે જો દર વર્ષે આવી સિસ્ટમ સક્રિય થશે તો આપણે ચોક્કસથી કહી શકીશું કે ક્લાઇમેટ પેટર્ન ગ્લોબલ વોર્મિંગને કારણે બદલાઈ રહી છે.
ચોમાસાના ચાર ઓરાની સમજ આપતા ચિરાગ શાહે વધુમાં જણાવ્યું કે સાત વર્ષથી અલ નીનોની અસર ગુજરાત અને દેશમાં હતી. અલ નીનોની અસર એપ્રિલ મહિનામાં પૂરી થઈ ગઈ છે. હવે આપણે લા નીના તરફ જઈ રહ્યા છીએ. કુદરતી રીતે એક સિસ્ટમમાંથી બીજી સિસ્ટમમાં જતા હોઈએ ત્યારે થોડા ઘણા ફેરફાર થાય છે. લા નીના પુષ્કળ વરસાદ લાવે છે, જેને કારણે પેટર્ન પણ બદલાતી જોવા મળે છે તેવું બની શકે છે. દર વર્ષે ચોમાસામાં ચાર ઓરા હોતા હોય છે, તેમાંથી બે ઓરા પૂરા થઈ ગયા છે. અમે વર્ષોથી જોઈ રહ્યા છીએ કે પહેલાં બે ઓરામાં ગુજરાતમાં સિત્તેર ટકા સાર્વત્રિક વરસાદ જોવા મળતો હોય છે. આ વખતે અમુક વિસ્તારોમાં પૂરતો વરસાદ નોંધાયો નથી. આવામાં લાગી રહ્યું છે કે શ્રાવણ અને ભાદરવામાં એટલે કે બાકીના બે ઓરામાં વરસાદ આવે તેવી શક્યતા રહેલી છે. આ વખતે બધાનું અનુમાન છે કે પાછોતરો વરસાદ વધારે આવશે. બની શકે છે કે નવરાત્રિ સુધી પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. લા નીના વરસાદ લાવશે તે તો સો ટકાની વાત છે. હરિયાળી ધરાવતા અરવલ્લીમાં ઓછો વરસાદ કેમ, તે અંગે ચિરાગ શાહે વધુમાં જણાવ્યું કે તેની પાછળ પણ એક કારણ છે. શિયર ઝોન, જેનો સોથી લઈને બસો કિમીનો એરિયા હોય છે. આપણા દરિયાકાંઠાના વિસ્તારમાં મોન્સૂન ટ્રફની સ્થિતિ છે, એટલે કે સતત વરસાદ પડતો રહે. અત્યારે શિયર ઝોનના વાદળોનું બંધારણ રાજસ્થાન તરફ ગયું નથી. જો તે ઉપર બાજુ ખસે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારામાં સારો વરસાદ જોવા મળી શકે છે. બધા વૈજ્ઞાનિકોનું માનવું છે કે શિયર ઝોનને કારણે આપણે બધી જગ્યાએ એકધારો વરસાદ જોવા મળ્યો નથી. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ચોમાસાના બે ફેસમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારામાં સારો વરસાદ જોવા મળશે. આ વર્ષે ગુજરાત અને દેશમાં લા નીનાની અસર છે, એટલે એનો મતલબ જ છે કે વરસાદના વાદળો ગુજરાતમાં એક પણ વિસ્તાર બાકી રહેશે નહીં. હવે મિત્રો, વેધર એપ્લિકેશનના માધ્યમથી ગુજરાતના કયા વિસ્તારોમાં આવતીકાલે વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ એકત્રીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, નલિયા, માંડવી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, શીશલી, ભાણવડ, પોરબંદરના અમુક વિસ્તારો, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢ, કેશોદ, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનારના વિસ્તારો, તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ બાબરાના વિસ્તારો, તો અમુક વિસ્તારોમાં અમરેલીના વિસ્તારો, ગઢડાના અમુક વિસ્તારો, જસદણ, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામના અમુક વિસ્તારો, દિયોદર, રાધનપુરના વિસ્તારો, આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્માના વિસ્તારો, આ બાજુ ઈડરના વિસ્તારો, હિંમતનગર, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદ, ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, તો આ બાજુ ગોધરા, પીપલોદ, દાહોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, બોડેલીના વિસ્તારો, ચાંપાનેર, વડોદરા, આણંદ અને તારાપુરના વિસ્તારો, તો ખંભાતના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને ધોળકા, મહેમદાવાદ, નળ સરોવર આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, આહવા, વાંસદા, સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, એકત્રીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં એકત્રીસ, ભાડલીના વિસ્તારોમાં ત્રીસ, નલિયાના વિસ્તારોમાં એકત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં બત્રીસ અને રાપરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ, સલાયાના વિસ્તારોમાં એકત્રીસ, દેવભૂમિ દ્વારકામાં સાડત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, પોરબંદરના વિસ્તારોમાં એકત્રીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં ચોવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં વીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં બાવીસ, બોટાદના વિસ્તારોમાં સોળ, તો રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં બાવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અગિયાર, મોરબીના વિસ્તારોમાં એકવીસ, તો કુડાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં અઢાર, થરાદના વિસ્તારોમાં વીસ, રાધનપુરના વિસ્તારોમાં એકવીસ, મહેસાણાના વિસ્તારોમાં અઢાર, હિંમતનગરના વિસ્તારોમાં સોળ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં તેર, વિરમગામના વિસ્તારોમાં ચૌદ, ધોળકાના વિસ્તારોમાં ચૌદ, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, ગોધરાના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં સોળ, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં પંદર, વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં પંદર, ભરૂચના વિસ્તારોમાં વીસ, સુરતના વિસ્તારોમાં સત્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં ઓગણીસ, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.